કે એ હે અંતરમાં ઠેહના ઘાતની આને વળી રુદિયે વળે નહીં રૂજ, હે દવા થી ન જાય દુઃખ, હે તો સોમાંથી હોય એવી એકને જ સૂઝ. અંતરમાં ઠેહના આઘાતની રુદિયે વળે નહીં રૂજ. અંતરમાં ઠેહના આઘાતની રુદિયે વળે નહીં રૂજ. દવાથી ન જાય દુઃખ, પણ સોમાંથી એકને જ હોય એવી સૂઝ. અંતરમાં ઠેહના આઘાતની. જે માણસ છે એ હાલ્યો જતો હોય, ધીમે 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 હાલ્યો જતો હોય, અને માણસ હાલ્યો જાય છે અને માણસને કદાચ ઠેહ આવી જાય પગની અંગૂઠાની અંદર, પગના અંગૂઠામાં ઠેહ વાગે અને આખો નખ ઉખડી જાય, તો એ માણસ જે અંગૂઠામાં વાગેલું જે નખ ઉખડી ગયો હોય એ ઘરે આવી ડૉક્ટર પાસેથી ટ્યુબ લઈ, દવા લઈ, દવા લગાવશે ને તો પાંચ દિવસ, આઠ દિવસ, બાર દિવસ, પંદર દિવસ કે મહિના પછી જે અંગૂઠામાં વાગેલો જે જખમ છે એમાં પૂરેપૂરી રૂજ વળી જશે. અંગૂઠામાં જે વાગેલું છે એમાં દવા લગાવવાથી પૂરેપૂરું રૂજ વળી જશે, પણ સાહેબ અંતર જે છે, હૃદયું છે, રુદિયાને કદાચ કોઈક આઘાતની ઠેહ લાગી હોય, આ હૃદયને રુદિયાને કોઈ ઠેહની આઘાત લાગી હોય, ઠેહની ઠેહ લાગી હોય, એનો જે આઘાત લાગ્યો હોય એ કેવો આઘાત? તમને એક ઉદાહરણ આપો. આઘાત પણ કેવો કે સાહેબ સિત્તેર વર્ષની ઉંમર હોય બાપની, દીકરો અને દીકરાનો દીકરો સાહેબ અઢાર વર્ષનો, બાપની ઉંમર સિત્તેર વર્ષની છે, એના દીકરાની નાની ઉંમર છે ચાલીસ પિસ્તાળીસ વર્ષ, અને એની પછી જે દીકરાનો દીકરો અઢાર વર્ષનો સાહેબ નવયુવાન, હે, અને લીમ એમ કહેવાય કે મૂછનો માત્ર દોરો ફૂટ્યો હોય, દીકરાનો દીકરો હંમેશા યાદ રાખજો સાહેબ કે મૂડી કરતા હંમેશા વ્યાજ વધુ વાલું હોય. પોતાના દીકરાના દીકરા મા બાપને, દાદા દાદીને બહુ જ વાલા હોય, અને હંમેશા મોટા ભાગે દરેકને એક એવું સપનું હોય કે મારા દીકરાના દીકરાને હું રમાડું, એક બાપ છે ને, એક બાપ પોતાના દીકરાને જેટલો નહીં રમાડે, જેટલો પ્રેમ નહીં આપે ને, એટલો જ પોતાના દીકરાના દીકરા વ્યા મૂડી કરતા વ્યાજ દીકરાના દીકરાને વધુ ચાહશે ને વધુ પ્રેમ કરશે ને વધુ એને વાલપ કરશે, વધુ એની જોડે રમશે સાહેબ. અને એ વખતે દાદા છે ને, એ દાદાના એના પૌત્ર જોડે એમ કહેવાય કે બાળક બની જશે. એમ અઢાર વર્ષનો સાહેબ પોતાનો પૌત્ર છે અને સાહેબ એનું જ્યારે એમ કહેવાય મૃત્યુ થાય, કોઈ કારણોસર સાહેબ એ મૃત્યુ પામે ને, તો એ જે બાપ છે અને જે દાદાને જે મનમાં જે આઘાત લાગે ને સાહેબ, એની જે ઠે છે હૃદયમાં જે એ આઘાતની જે ઠે છે, એમાં તમે એ કોઈ પણ દવા લગાવો, વિશ્વની ગમે ત્યાંથી જડીબુટીઓ લઈ આવો, પણ એમાં લગાવશો નથી, એ રોજ રોજ વળશે નહીં. એની જે આઘાતની જે પરાકાષ્ઠા છે, આઘાતનો જે અનુભૂતિ છે, માણસ અમુક એવા માણસો એવા હોય જિંદગીની અંદર કે સાહેબ આવો જે આઘાત છે એ આખી જિંદગીની વહી જાય, પણ એ આઘાતનો જે દુઃખનો જે અનુભવ છે એ ક્યારેય ભૂલી શકતો નથી. એના એની ઉપર કદાચ વીસ વીસ વર્ષના વાણા વહી ગયા હોય, પણ જ્યારે કોઈ સારો પ્રસંગ આવી બને ત્યારે એ માણસ એને એને યાદ કરી એ રોવે રોવે આંખમાંથી બે આવડા પાડે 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 સાહેબ. અમુક આઘાત એવા હોય કે સાહેબ તમારું તમારી જ્યાં સુધી આ શરીર અંદર પ્રાણવાયુ ચાલી રહ્યો છે, શ્વાસોશ્વાસા ચાલી રહી છે, ત્યાં સુધી અમુક આઘાત જે છે એ આઘાતની જે અસર છે અમુક આ સોમાંથી એકને જ હોય એવી સૂઝ. અંતરમાં ઠેરના એ આઘાતની રુદિયે વળે નહીં રૂજ, દવાથી ન જાય દુઃખ, સોમાંથી એકને જ હોય એવી સૂઝ. અમુક જે આઘાતનો જે અનુભવ લાંબા સમય સુધી એ અમુક માણસો જ સાહેબ કરે. બાકી તો એમ કહેવાય છે ને કે ત્રીજા દિવસે કે મહિના, છ મહિના કે બાર મહિના પછી સાહેબ એમ કહેવાય સમયના વહેણમાં બધું ભૂલી જાય છે. અને સાહેબ સ્વભાવ એવો છે કે માણસ ગમે એવો દુઃખ હોય ભૂલી જાય, પણ અમુક માણસો સોમાંથી એક એવા માણસો હોય કે પોતે જે આઘાત લાગ્યો છે એ આઘાતને એ ક્યારેય ભૂલી શકતા નથી. જો આપને મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, ફોલો કરો. જય દ્વારકાધીશ.